પધારો પધારો બાપુ પધારો. આપણી કથાની અંદર અમારે સાહેબ જેમ આપણે ગૌશાળા ચલાવીએ છીએ એમ અમારા સમાજના જે ઘરેણા છે, અમારો સમસ્ત ગુજરાત યુવા સાધુ સમાજ સંગઠનના પ્રમુખ મનોજભાઈ મેસવાણિયા ગોંડલથી પધારી રહ્યા છે અને અમારી સાધુની અસંખ્ય દીકરીઓને વિના સ્વાર્થે બાપુ એને પોતાના પિયરે વડા પિયરથી સાસરે સુધી વડાવી છે. અસંખ્ય દીકરીઓના સમૂહ લગ્ન કર્યા છે. એ અમારે પ્રફુલભાઈ દુધરેજિયા બંધિયાથી પધાર્યા, તો જોરદાર તાલીઓના ગડગડાટથી એને આપણે વધાવીએ. અને અને આ સમૂહ લગ્નના સમિતિ બાપુ, આ વસરામભાઈ, આ અમારી આખી સાધુ સમાજની કમિટી છે. જય બાપુ. શું છે તુલસી બાપુ, મજામાં? જય હો, જય હો. અમારે તુલસી બાપુ અને એના ઘરના અમારે બેન એ પણ વસરામભાઈ આ સાધુની દીકરીઓના સમૂહ લગ્ન હોય ને પોતાના કામ ધંધા છોડીને દોઢ દોઢ મહિના સુધી સતત બે બે મહિના સુધી દોડાદોડી કરે અને સમાજની દીકરીઓના લગ્ન વિવાહ કરાવે છે. આ રૂપાબેન ગોંડલિયા. અને બીજું એક સોનામાં સુગંધ ભળે, ગામ પાદરગઢ, ભાવનગર જિલ્લો, મહુવા તાલુકો. અને આ પાદરગઢથી અમારે નરભેરામ બાપુ હરિયાણી. તમને કદાચ હું ન ખબર હોય તો કહું કે જ્યારે બાપુ ગુરુકુળની અંદર જ્યારે વિદ્યા અભ્યાસ કરતો ને, ગુરુકુલની અંદર વિદ્યા અભ્યાસ કરતો ને મારી પરિસ્થિતિ બહુ નાજુક, ભાગ ખાવાનો એક રૂપિયોય નહીં, ત્યારે એ નરભેરામ બાપુને એના મોટા ભાઈ પરસોત્તમ બાપુ એ અમને ભજનમાં લઈ જાય ને પાંચ પચીસ રૂપિયા અમને એ રડાવતા સાહેબ. એ આજ ઘણા વર્ષો પછી અહીંયા આવ્યા ને સીધા મારી કથામાં, અને મારે વાત થઈને મેં કીધું, મને કહે કે તબલા વગાડતો છોકરો આજે વ્યાસપીઠ ઉપર બેસીને કથા વાંચે છે ને એને એનો રાજીપો વ્યક્ત કર્યો. અહીંયા પધાર્યા તો જોરદાર તાલીઓના ગગડાટથી આપણે એને વધાવીએ બાપ.
હાલો, વજુરામ બાપુને વિનંતી કરું હવે જે સાધુ સમાજના વડા એક આપણી ગૌશાળાની અંદર ચાલતી ભાગવત કથાની અંદર હાજરી આપી છે અને ધર્મ ખરેખર ટકાવવા માટે એક સંગઠન બનાવી અને સાધુ જો આ કરતા હોય તો આવા મનોજભાઈને વિનંતી કરું અહીં આવું અને વજરામ બાપુ સાલ ઉડાડી અને સ્વાગત કરશે. ધન્યવાદ મનોજભાઈ. ખરેખર આજની તારીખમાં જો કથામાં સમય ન લેવાય પણ આડંબર વધી ગયા છે અને આડંબરના હિસાબે આપણો ધર્મ જો ઝાંખો તો ન પડે પણ થોડું ડાળ વાળવા વાળા હોય છે, જેથી કરીને ઝાંખો લાગે, પણ એને ટકાવવા માટે આવી કમિટી કરી અને જો ગામે ગામ સાધુના દીકરા નીકળતા હોય તો ધન્યવાદ છે આવા મનોજભાઈ જેવાને. આભાર મનોજભાઈ. પ્રફુલભાઈ આવો. પ્રફુલભાઈ ધન્યવાદ પ્રફુલભાઈ. જે પ્રફુલભાઈ ભેગા જે બીજા ભાઈ હતા બાપુ આવે. ધન્યવાદ, આભાર બાપુ. આવો ને બાપુ, આવો ને. ખરેખર અમારી ગૌશાળાની અને અમારી ગૌશાળાની અંદર ચાલતી કથા અને કથાના વક્તાની આપશ્રી નોંધ લીધી તે બદલ પણ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
બેન શ્રી આવો ને, જે ખરેખર આવા સમૂહ લગ્નમાં પોતાનો સમય કાઢી અને ઘણા પ્રકારના ખર્ચ થતા હોય છતાં આવા કામ કરતા હોય એને બિરદાવવા જોઈએ, કારણ કે અમે તો નથી કરી શકતા. ધન્યવાદ બેન, આભાર.
જય બોલીએ ભાગવત ભગવાન કી જય, દ્વારિકાધીશ. બાપુ, આ ખરેખર એક સંજોગ ઊભો થયો છે. હમણાં અમે કથાને હજી એક કથાનું સત્ર પૂરું કર્યું, એમાં પ્રથમ કીધું કનૈયાએ મિત્ર મંડળની રચના કરી અને એમાંય આપણું આ સંગઠન મંડળ જે આપણા સમાજમાં ચાલુ થયું. પણ સાહેબ ખરેખર એ તમને ન ખબર હોય, અમે સમાજમાં રહેનારા છે અમને ખબર હોય કે અમારું સંગઠન અત્યારે ક્યાં સુધી પહોંચી ગયું, કે નાનામાં નાના માણસો જેની જરૂરિયાત હોય એ દીકરીઓને પરણાવી નથી શકતા, એટલે એના દીકરીઓના સમૂહ લગ્ન, કદાચ કોઈ મેડિકલ સહાય હોય, આવું કાંઈક ને કાંઈક સમાજની અંદર અમારા હળીખમ બે હાવજડા, એ પાછા બે એક જ તાલુકો ને એક ગોંડલમાં રહીએ ને એક ગોંડલ તાલુકામાં. હમણાં ઘોઘાવદરની વાત કરીને ઘોઘાવદરની બાજુમાં જ બંધિયા શીશક ગામ છે, એ પ્રફુલભાઈ ત્યાંથી પધારે છે. તો બાપ મારી વ્યાસપીઠ આપ બધાને અને અમારી વિઠ્ઠલવાવ ગૌશાળા સમિતિ ગોવિંદ આશ્રમ આપ બધા સંતોને અહીંયા આવકારે છે. ત્યારે ફરી પાછા કથાના દોરની અંદર આપણે પ્રવેશ કરીએ કે જેમાં કનૈયો પોતે ચોરી કરે છે ને હવે કનૈયો ગાયું ચરાવવા માટે જવાનો છે. ગાયું ચરાવવા માટે જાશે ને હવે કનૈયો મુખ ઉપર પોતે મોરલી ધારણ કરવાનો છે. અને ત્યારે એ કૃષ્ણ પરમાત્મા વનરાવનની અંદર એક સુંદર મજાનું ઘટાટો વૃક્ષ છે ને વૃક્ષની નીચે પોતે ઊભા છે અને વાંસળી પોતાના મુખ ઉપર ધારણ કરી, રાધે તુને કોણ તપસ્યા કી, હે રાધા તુને કોણ તપસ્યા કી. પરંતુ સાહેબ અહીંયા ઉલટું થયું છે, અવળું થયું છે.
રાધાજીના મનમાં ઈર્ષા ઉત્પન્ન થઈને રાધાજીએ વાંસળીને કહ્યું કે એ વાંસળી, તું એવી તો કેવી મોહિત છે કે મારો કનૈયો તને મુખ ઉપર ધારણ કરે છે. અને ત્યારે વાંસળીને વાચા ફૂટે અને વાંસળી બોલી છે, રાધાજી, નાના મોઢે મોટી વાત, પરંતુ દુનિયાની અંદર જેને ઠેબા ખાધા છે ને એને કંઈક શીખવા મળ્યું છે. તમને સાહેબ પગમાં ઠેબુ આવે ને એટલે તમને શીખવા મળે કે અહીં બીજી વાર હાલે ને તો અહીં ધ્યાન રાખવું કે અહીં પાણો આડો છે. એમ તમને ઠોકર મળે એટલે સમજી જાવ એમાંથી કંઈક તમારું પરિવર્તન થવાનું છે. ત્યારે એ રાધાજીને વાંસળીને વાસના ફૂટે ને વાચા ફૂટે ને કહે છે કે સાંભળો, મેં કાલે પરમ દિવસે વાત કરી હતી કે પરોપકારી જીવો છે. એ જી ઝાડવા પોતે રે પોતાના એ ફળ નથી ખાતા રે, ઉપકારી એનો આત્મા આત્મા.
હે ઝાડવા પોતે રે હે પોતાના ફળ નથી ખાતા રે, હે ઉપકારી એનો આત્મા રે હો.
જય હો. ગાવડી પોતે રે એ પોતાનું દૂધ નથી પીતી રે, ઉપકારી એનો આત્મા. લોકોના માટે પરોપકાર કરે છે સાહેબ, લોકોનું કલ્યાણ કરે. ફળોનો રાજા કેરી, કેરી આખી દુનિયા ખાવાની ચાહના કરે, પણ કોઈ દી આંબાને એમ થયું કે આખી જગત જેની ચાહના કરે હું થોડુંક ફળ ખાઈ લઉં? ગાયના દૂધ ઉપર આપણે બધા જીવીએ છીએ, પણ ગાયને કોઈ દી એમ થયું કે મારા ઉપર આખું જગત જીવે, લે હું થોડુંક દૂધ પીવું? એ તો લોકોના કલ્યાણ માટે. અને એવી જ રીતે વાંસળી જવાબ આપે છે, કુવાડે કપાણા અમે. હે રાધા, પેલા અમને અમારા પરિવારમાંથી કુવાડેથી કાપીને નોખા કર્યા છે. એ આંગણા વેરાણા કુવાડે કપાણા અમે અમને પેલા અમારા પરિવારમાંથી જુદા કર્યા, અમારા અંગો કાપ્યા છે, આ વાંસ કીએ છે. પછી એમાં કેટલી પ્રકારના છિદ્રો કર્યા, કાણા પાડ્યા, અને અંદર જે અમારો પ્રાણ છે એ ગર્ભ છે એ અંદરથી અમને ખાલી કરી નાખ્યા. એને કીધું કે હે રાધાજી સાંભળો, હું અંદરથી ખાલી છું ને એટલે તારા કનૈયાને વાલી છું. અંદરથી જે કામ, ક્રોધ, લોભ ને મોહ આ બધું ખાલી થઈ જાવ ને તો કૃષ્ણમય થતા વાર ન લાગે. એ કનૈયાએ મુખ પર મોરલી ધારણ કરી અને ભાતમાં સૂકા રોટલા અને દૂધ લઈ ગયા છે. એમાં મધુસૂદન નામનો કૃષ્ણનો પ્રિય મિત્ર, પણ જેની પરિસ્થિતિ બહુ ગરીબ છે, એટલી ગરીબ પરિસ્થિતિ કે સાહેબ એક ટક ખાવાના અનાજના પણ એને ફાફા છે. ને બધાય બપોરનો સમય થયો, પોતપોતાનો ભાત ખોલીને બેઠા અને એવામાં મધુસૂદન એ આખું મિત્ર વર્તુળ છે ને મિત્ર વર્તુળથી બહાર બેઠો છે.